સાસણમાં મોદીનો હટકે અંદાજPHOTOSખુલ્લી જિપ્સીમાંથી કેસૂડા તોડ્યા, સૂતેલા ડાલામથ્થાને જોઈ ગાડી ઊભી રાખી, સિંહણ બચ્ચા અને નીલગાયની ફોટોગ્રાફી કરી. ભાવનગર રેન્જ આઈજીપીનું મધરાતે સરપ્રાઇઝ ચેકિંગ. ગૌતમ પરમારે વાહન અને હોટલ ચેકિંગ કર્યું. કંટ્રોલ રૂમની કામગીરી તપાસી પોલીસને માર્ગદર્શન આપ્યું. જામનગરના વિક્ટોરિયા બ્રિજ પર કાર બાઇક વચ્ચે અકસ્માત. બાઇક ચાલકને સામાન્ય ઈજા, બ્રિજની રેલિંગને પણ નુકસાન. નવસારીમાં કોંગ્રેસને મહિલાઓનો ટેકો. વિજલપોરમાં બસોથી વધુ મહિલાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. આગામી મહાનગરપાલિકા ચૂંટણી માટે સંગઠન મજબૂત. પૂજા, મેં તારી સાથે ક્યારેય ખોટું કર્યું નથી. બેંક મેનેજરે કરેલા આપઘાત મામલે પ્રેમિકા સામે ગુનો નોંધાયો. સુસાઇડ નોટમાં લખ્યું હતું, દર વર્ષે મારો જન્મદિવસ ઉજવજે. ભચાઉમાં વાગડ રજપૂત સમાજનો ઐતિહાસિક પ્રસંગ. અઢાર નવ દંપતીએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડ્યા. ધારાસભ્ય જાડેજાએ કર્યું સંબોધન. મુન્દ્રાની પ્રાથમિક શાળાઓમાં રમતોત્સવ યોજાયો. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો. વિજેતાઓને ઇનામ અપાયા. જીવલેણ હાઈવે રુદ્રાણી નજીક બે ટ્રેલર સામસામે ભટકાતા એકનું ઘટના સ્થળ પર મોત, બે ઈજાગ્રસ્ત થયા. હાઉસિંગ સોસાયટીઓમાં ટ્રાન્સફર ફીને લઈ મહત્વનો નિર્ણય. ઘરની ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના ઝીરો પોઈન્ટ પાંચ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા એક લાખ જ ફી લઈ શકાશે. સગીરા છેક હરિયાણાથી પ્રેમીને મળવા ગુજરાત આવી. મહેસાણા રેલવે સ્ટેશને ટીસીએ વગર ટિકિટે પકડતા ઘટસ્ફોટ. એકસો એક્યાસી અભયમનું કાઉન્સેલિંગ, પરિવાર સાથે મિલન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.